Hello friends, welcome to our dailyroutine guys, rest day. અને ગાઈઝ, આજે અમે લોકો નીકળી ગયા છે સ્કૂલ માટે. યસ ગાઈઝ, એન્ડ પછી અમે લોકો આવીને, જમીને, સૂઈને ઉઠીને પછી અમે લોકો ટ્યુશન ગયા અને અમને ઈચ્છા થઈ કે પાણીપુરી ખાવાની, એટલે અમે થોડી વાર ઊભા રહ્યા પાણીપુરી ખાવા માટે. અને પછી ગાઈઝ, અમે રિટર્નમાં વિચાર્યું કે ડાયટ કોક લઈ લઈએ, પણ ડાયટ કોક હતી નહીં. અને પછી અમે આવી ગયા પૂર્વાના શૂઝ લેવા માટે, કારણ કે પૂર્વાના વ્હાઇટ શૂઝ તૂટી ગયા હતા. યસ, એન્ડ પૂર્વાના નખરા તો તમે જોઈ શકો છો. તો વ્હાઇટ શૂઝ લઈ લીધા અને પછી મમ્મી લઈને આવી અમારી માટે આઈસ્ક્રીમ, કારણ કે અમને આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા હતી. યે. એન્ડ ગાઈઝ, પછી મેં મમ્મીને ઓફર કર્યું કે why not mummy, તું બી ખા, but mummy like, I can't eat. So guys, પછી અમે બનાવી મસાલા સિંગ ચાટ. યસ ગાઈઝ, મસાલા સિંગ ચાટ માટે મસાલા સિંગ જોઈશે, પછી ટમેટો, ડુંગળી અને special chillies. Yes guys, green chillies add કરવાની છે, મિક્સ કરવાની છે એન્ડ then લીંબુનું જ્યુસ નાખવાનું છે, જેથી એકદમ ખટમીઠું બને, because we love it. And guys, પછી મીઠું નાખવાનું છે, મરચું નાખવાનું છે અને તમારે જેટલું તીખું ખાવું છે એટલું મરચું નાખી શકો છો. એન્ડ then guys, અમે નાખ્યો છે A1નો ચાટ મસાલો. તમે કોઈ પણ ચાટ મસાલો એડ કરી શકો છો. અને આફ્ટર that mixing કરીને અમે એડ કર્યું છે ઉપર સેવ. And guys, just look at it, એટલું ટેસ્ટી, એટલું સિઝલિંગ, એકદમ આમ like I just love it. And guys, પછી પૂર્વાએ પણ ટ્રાય કર્યું એન્ડ આ રિએક્શન એકદમ આમ રિયલ પ્યોર હતા and it was like really good. So guys, this was day. તો મળીએ દિવસની શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.